છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તૈયારીથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે આજે જે પેપર લેવામાં આવ્યું છે ધોરણ 10નું, આજે બોર્ડની પરીક્ષા ચાલુ થઈ ગઈ છે અને જે બોર્ડની પરીક્ષા ચાલુ થઈ ગઈ છે એમાં પહેલું પેપર હતું મિત્રો Gujarati 27/2/2025નું. મિત્રો, આજનું પેપર છે, પેપર સોલ્યુશન આપણે કરવા, સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. વ્યાકરણ તો વ્યાકરણ, ટૂંકા પ્રશ્નો, વિભાગ એબીસી સંપૂર્ણ ચર્ચા આજના વીડિયો આપણે કરવાના છીએ. જો અમે ચેનલ પર પહેલી વાર આવો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ચેનલ પર જાઓ, જે બોર્ડની પેપર છે તે બોર્ડના પેપરનું હરેક બોર્ડનું પેપર છે તે બધા જ પેપરનું પેપર સોલ્યુશન આપણે આજના વિડીયોમાં, એટલે કે આજના ચેનલમાં, ચેનલ છે Gujarati Sahitya with Nikunj ચેનલમાં તમારું પેપર પૂર્ણ થશે તરત જ આપણે વીડિયો બનાવી અપલોડ કરી દેવામાં આવશે તમારું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો પેપર સોલ્યુશન જોવા માગતા હો તો આપણી આ ચેનલ આવશે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જાણીએ મિત્રો વિગતવાર માહિતી. વધારે સમય ન બગાડતા આજના આપણે શરૂઆત કરી દઈએ મિત્રો આપણે. તો તમે જાણો છો કે આજે Gujarati પેપર છે મિત્રો, Gujarati પેપર છે જે છે મિત્રો જોડકા જોડવાના છે. તો આપણે જોઈ લઈએ મિત્રો સાચા પ્રશ્નો સાચા જવાબો કયા છે. તો મિત્રો આમાં શું આવશે કે અ અને બી છે મિત્રો. તો હા બેટા ચાલ બહુ મોડું થઈ ગયું. તો મિત્રો આનો જવાબ શું આવશે? તેનો જવાબ આવશે મિત્રો વિનુ કાકા આવશે, એટલે ડ આવશે મિત્રો. શું આવશે જવાબ? ડ આવશે. આમાં આવશે ડ. ત્યારબાદ મિત્રો બેનો જે સાચો જવાબ આવશે શું આવશે મિત્રો? જે આવશે જીવલો. તો બેનો આવશે મિત્રો એ આવશે. આપણે બબલીને જ પગલી જાણે. તો મિત્રો તેનો જે સાચો જવાબ આવશે શું આવશે મિત્રો? ડુંગરની પત્ની આવશે. બાપ ડયેલ તે આજ જીવતન દાંત લીધા છે. તો મિત્રો ચારનો સાચો જવાબ શું આવશે મિત્રો? આંબા પટેલ. તો મિત્રો જો આમ તમે સાચો જવાબ કર્યો તમારા 4 માર્ક્સ મિત્રો, 4 માર્ક્સ તમારા આવી જ જાત મિત્રો. આપણે ડાયરેક્ટ કહી લો મિત્રો, એકના સામે આવશે તમને કયું રીતે મિત્રો, એકના સામે વિનુ કાકા આવશે એટલે 4 આવશે મિત્રો. બેમાં આવશે બોડી એથી છે, બેમાં આવશે મિત્રો જીવલો આવશે. આમાં આપણે શાંતિથી જોઈ લો મિત્રો, શાંતિ પર સ્કીપ તમને જોઈ પણ શકો છો. તો ત્રણમાં આવશે મિત્રો ડુંગરની પત્ની, ચારમાં આવશે બાપ પટેલ. ત્યારબાદ મિત્રો આપણે જોઈ લઈએ જે શું છે, જે આ વિકલ્પ યોગ્ય વિકલ્પ છે આપણે જોવામાં સાચું કયું છે. તો મિત્રો આનો જવાબ આવશે ત્રીજો પુરુષ આવશે. છઠ્ઠામાં સાચો જવાબ આવશે મિત્રો શું આવશે? તે આવશે છઠ્ઠામાં સાચો જવાબ આવશે નિર્દોષ આશય આવશે. સાતમામાં મિત્રો સાતમા જે સાચો જવાબ આવશે તે આવશે ઓપ્શન મિત્રો સી કહી શકાય આપે, સી આવશે જવાબ ભુવન મોહન. આઠમા જે સાચો જવાબ આવશે જે આવશે રાજેન્દ્ર શુક્લ. ડોંગરનો અને ખાલી કૃતિમાં લેખક કવિ છે તો શું આવશે મિત્રો? રાજેન્દ્ર શુક્લ. ત્યારબાદ મિત્રો હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે છે? તો મિત્રો જે છે તમે જાણો છો આ પાઠમાં જે આઈએમપી આપણે કહ્યું હતું કે આઈએફસી કે હોસ્પિટલ બેડ ખાલી રહે તો મિત્રો હોસ્પિટલ શોભાને શાનાથી વધારો થઈ, જે બેડ છે હોસ્પિટલમાં બેડ જે ખાલી રહે તે લાગે કે જો જે હોસ્પિટલના બેડ ખાલી રહે તે માટે જે શોભાના સ્થાનેથી વધારો થઈ શકે છે. તો હિમાલયમાં કયું સાહસ કૃતિમાં શું પ્રગટે છે? તો શું આવશે મિત્રો? સાહસ હિમાલય પ્રત્યે પ્રેમ. તો મિત્રો, પ્રેમ આવે જે સાહસ પણ આવે અને હિમાલય પ્રત્યેનો કવિનો જે પ્રેમ છે એ પણ આવે. ત્યારબાદ મિત્રો, આજે ત્રણ ચાર વિકલ્પ ઉત્તર લખવો છે મિત્રો, છે 11, 12, 13. તેની વાત કરીએ પહેલાં તમે જોઈ શકો છો, ત્યાં છે મુદ્દાસર 8-10 વાક્ય તમે લખવાનું હતું મિત્રો. આપણે જે કહેલા છે દેશનો ઘોડો આપણે કહ્યું તો આવશે, તે આવી ગયો છે મિત્રો. ને ભૂખથી ભીંડી ભીખ ભીખ એ પણ કહ્યું હતું મિત્રો. ત્યારબાદ આપણે જોઈ લઈએ વિભાગ બીમાં. વિભાગ બીમાં વિનોદ જોશી. તો વિનોદ જોશીમાં શું આવે મિત્રો? તો હું એવું Gujarati આવે, હું એવું Gujarati આવશે. રાવજી પટેલમાં રાવજી પટેલ ખરા બપોરે એક બપોરે કહી શકાય મિત્રો. જયંત પાઠક, જયંત પાઠક આવશે વતનથી વિદાય થતો ગંગા સતી શીલવંત સાધુ આવશે મિત્રો. ત્યારબાદ 21માં શું આવશે મિત્રો? 21માં આવશે તે આવશે પાનબાઈ. શું આવશે મિત્રો? પાનબાઈ. 22માં શું આવશે? તો શ્યામ આવશે મિત્રો. 23માં આવશે, 23માં ચાંદલિયો. 24માં આવશે તલસાટ. આ મિત્રો આજે જોઈ શકો, શાંતિ સ્કીપ કરીને શાંતિ જોઈ પણ શકો છો. તો મિત્રો, ગરીબ 25માં જે ગરીબ સ્ત્રીની ચુનરી ક્યાં સુધી રહે છે? તો મિત્રો, પ્રશ્ન 25 સુધી સાચો જવાબ આવશે, શું આવશે? કફન સુધી. કફનની એક મૃત્યુ સુધી. કવિની દ્રષ્ટિ ભારવાળું મુગટ એટલે શું? જવાબદારીવાળું મુગટ મિત્રો. કવિની દ્રષ્ટિએ ભારવાળું એટલે જવાબદારી, જવાબદાર હોય એ જવાબદારી મુગટ. તો મિત્રો, ડમ છે 27, 28, 29, ત્રણ ચાર વાક્યોમાં છે. ત્યારબાદ 30, 31, 32, 10 10થી મુદ્દાસર લખવાનું છે મિત્રો. આપણે જોઈ લઈએ વ્યાકરણમાં પ્રશ્ન નંબર 33માં શું છે મિત્રો? વ્યાકરણ છે, એમાં શું સાચો જવાબ આવશે મિત્રો? આમાંથી આ આવશે મિત્રો કોડીનારું, અને જે સાચી એમાં આર્યું આવશે મિત્રો. ત્યારબાદ આમાં સન્નિધ્ય આ સાચું છે. ચાતુર્માસ શબ્દની સાચી જોડણી શું છે મિત્રો? તે આવશે, એટલે આવશે મિત્રો ચતુ પ્લસ માસ. ત્યારબાદ મિત્રો 36, 35માં શું આવશે? તેજપુંજ, તો તત્પર પુરુષ આવશે મિત્રો. 36માં જે નાદ અને દેવ આ બંને મિત્રો સાચા છે. ત્યારબાદ 37માં, 37 જે સાચો જવાબ આવશે મિત્રો શું આવશે? રૂપક. અને સુરક્ષિત આમાં શબ્દ પ્રત્યક્ષ કયો છે મિત્રો? આવશે પરપ્રત્યય આવશે. ત્યારબાદ મિત્રો 39માં, 39નો સાચો જવાબ આવશે સહારો આવશે આમાંથી, અને આમાં આવશે સોજને શું આવશે મિત્રો? સંધ્યા. 40માં મિત્રો કંચન સંજ્ઞાનો આપેલ વિકલ્પ સાચો પ્રકાર પસંદ આવશે દ્રવ્યવાચક. શું આવશે મિત્રો? દ્રવ્યવાચક. ત્યારબાદ આપણે જોઈ લઈએ શું છે મિત્રો રૂઢિપ્રયોગો. દાવ પેચ રમવા, તો શું મિત્રો 41 એટલે 41 એટલે 41માં શું આવશે? યુક્તિ પ્રયુક્તિ કરવી. શું આવશે મિત્રો? યુક્તિ પ્રયુક્તિ કરવી, યુક્તિ પ્રયુક્તિ કરવી. ત્યારબાદ બોંધી મુઠ્ઠી લાખની, જ્યાં સુધી ઘરની વાત બહાર નહીં આવે ત્યાં સુધી બહાર નહીં આવે ત્યાં સુધી આબરૂ સાચવવી મિત્રો. આમાં કહેતા નથી જ્યાં સુધી આપણે ઘરની વાત ઘરમાં રહે ત્યાં સુધી આબરૂ સાચવવી તેમ બાંધી મુઠ્ઠી લાખની.
ત્યારબાદ 43માં મિત્રો, શબ્દને ઓઢવાડું લંગડું એટલે કફન મિત્રો. શબને મિત્રો જે લાશ હોય છે, તમે જાણો છો, લાશ હોય છે, જ્યાં જે મૃત્યુ પામે છે ત્યારે આપણે જે વ્હાઇટ કલરનું, સફેદ કલરનું આપણે જો ઓઢાય છે મિત્રો, શું કહેવાય? કફન. શ્યામના મિત્રો, 44માં શ્યામના શું છે મિત્રો? સફેદ કહી શકાય, શ્વેત કહી શકાય. ત્યારબાદ મિત્રો, નીચે વાક્ય કર્તવ્ય વાક્ય ફેરવો તો કેવી રીતે આવશે મિત્રો? જસોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. શું આવશે મિત્રો? જસોદા મૈયાએ, આ થ્રીના આવે મિત્રો, જસોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. 46, તરપરા શબ્દો કૌભાંડ, તો મિત્રો આવશે મિત્રો ગુફા. નીચેના વાક્ય માટે વિશેષ શોધી તે પ્રકાર જાણો. તો મિત્રો, 47માં આવશે મિત્રો માત્રા સૂચક. શું છે મિત્રો? થોડા એ વિશેષણ છે, તે પ્રકાર છે માત્રા સૂચક. 48માં તે નીચેના વાક્ય માટે ક્રિયા વિશેષણ. તો મિત્રો, 41માં કદી એ કદી છે ક્રિયા વિશેષણ છે, તેનો પ્રકાર સમયવાચક, સમય બતાવે છે. ત્યાર 49માં મિત્રો, 40 સંધિ શોધવાની છે મિત્રો. સંધિમાં આપણે જોઈ લઈએ, મસ્ત સાચી સંધિ કેને શોધવાની છે મિત્રો. પહેલાં સ આવશે મિત્રો, પછી ઓ, પછી અ, ત્યારબાદ દ, પછી અ, પછી ર, પછી પ, પછી અ આવશે. આ મિત્રો સંધિ શોધવાની છે. 50માં કે શું છે? નીચે વાક્ય પ્રેરક વાક્ય રૂપાંતર કરો. તો મિત્રો, આપણે પ્રેમ સૂર્યનું ગીત ગવડાયો કે ગવડાઈ? મિત્રો, શું છે? આપણે પ્રેમ સૂર્યનું ગીત ગવડાયો આવશે, ગવડાઈ આવશે એમ. નીચેના પગની રહેલો છંદ શું છે મિત્રો? દોહરા છંદ છે, દોહરા. અને યમન લગવા છંદ છે મિત્રો શિખરણી. તો મિત્રો, આ હતું. આ તો પછી આ બાદ તમે જોઈ શકો છો તે 15 વાક્યમાં અર્થ વિસ્તાર છે. અને આમાં મિત્રો શું છે? આપણે જે મેન છે આમાં 53માં શું છે? એ જે મેન છે આપણે કહી શકીએ શીર્ષક. તો મિત્રો, શીર્ષક જીવન ધ્યેય છે. જીવન ધ્યેય છે, આમાં તમે ત્રણ ચાર લીટી લખી શકો છો. અને મુખ્ય શીર્ષક છે જીવન ધ્યેય. ત્યારબાદ મિત્રો, આ છે જે 250 શબ્દોમાં જે નિબંધ લખવાનું છે. માતૃભાષા મહત્વ સારું છે મિત્રો. નારી નારાયણ, આ પણ મિત્રો આવડે એવા જ હતા. વૃક્ષ ઉગાડો, આ બધા આઈએમપી જ હતા મિત્રો. આ હતી માહિતી. Thank you very much. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઈક કરી લો.